Yatrik Patel, આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ ASAP મધ્ય ગુજરાત પ્રમુખ. આમ આદમી પાર્ટીની દ્વારા 3 દિવસીય પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગઠનાત્મક એસઆઈઆરને લઈને, ચૂંટણીને લઈને જે ગંભીરતા હતી તે વિષય ઉપર ચર્ચા કરવામાં આવી. એસઆઈઆરની આખી પદ્ધતિ કઈ રીતે થશે, કયા કયા ભાગોમાં થશે તે તમામ પદ્ધતિઓની જાણકારી આપવામાં આવી. ત્યારબાદ આજે ખેડૂત આંદોલન થયું હતું, ખેડૂતો પર જે અત્યાચાર કરવામાં આવ્યા હતા, ભાજપીય કરદા પાર્ટી દ્વારા ખેડૂતોને જે ઘરમાં ઘૂસી ઘૂસીને મારવામાં આવ્યા હતા, ખોટી એફઆઈઆરો કરવામાં આવી હતી, એ ખેડૂતોને ન્યાય કઈ રીતે કઈ દિશામાં અપાવવો એના ઉપર આગળની રણનીતિઓ પાર્ટીની શું રહેશે, કઈ રીતે સભાઓ કરવાની છે, સરકાર સુધી કઈ રીતે માંગણીઓ પહોંચાડવાની છે તેના ઉપર ચર્ચા કરવામાં આવી. આગળ પાર્ટી સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી આવી રહી છે, જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવી રહી છે, તાલુકા પંચાયતની જે ચૂંટણી આવી રહી છે તેના ઉપર કઈ રીતે કામ કરવું, સંગઠન કઈ રીતે વધારવું અને કેમ વધુમાં વધુ સીટો નીકાળી શકાય તેના ઉપર ચર્ચા કરવામાં આવી. જય હિન્દ, જય ભારત.
યાત્રિકભાઈ, કયા કયા રીતે અહીંયા લોકોને બોલાવવામાં આવ્યા હતા, કયા સ્તરેથી બોલાવવામાં આવ્યા હતા અને ઊંડાણપૂર્વક કઈ રીતે દરેક કાર્યકર્તાઓને શું શું સમજાવવામાં આવ્યું?
આ શિબિરમાં અમારું તમામ પ્રદેશનું નેતૃત્વ, અમારા પ્રભારી શ્રી ગોપાલ રાયજી, અમારા તમામ ધારાસભ્યો, તમામ લોકો હાજર રહ્યા હતા. તમામ લોકોએ અમને ખૂબ જ સારું ચૂંટણી વિશે, એસઆઈઆર વિશે, ખેડૂત આંદોલન કઈ રીતે આગળ લઈ જવું તેના વિશે ખૂબ જ સારી રીતે સમજાવ્યું. આ શિબિરમાં પ્રદેશના હોદ્દેદારો, લોકસભાના હોદ્દેદારો, શહેરના હોદ્દેદારો, વિધાનસભાના પ્રભારીઓ, વોર્ડના પ્રભારીઓ, જિલ્લા પંચાયતના પ્રભારીઓ, તાલુકા પંચાયતના પ્રભારીઓ તમામ 3 દિવસ અલગ અલગ રીતે બોલાવવામાં આવ્યા હતા. સૌપ્રથમ લોકસભા, જિલ્લા અને પ્રદેશની ટીમ હતી. ત્યારબાદ પ્રદેશ, જિલ્લા, લોકસભા અને વિધાનસભા હતી અને આજે લાસ્ટ ડે છે, છેલ્લો દિવસ છે, એમાં પ્રદેશ, જિલ્લા, લોકસભા, વિધાનસભા, વોર્ડ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત એ રીતે અલગ અલગ ટીમોને બોલાવીને એસઆઈઆર વિશે ચૂંટણીલક્ષી મહત્વનું આદેશોને સમજાવવામાં આવ્યું.
આવનાર ચૂંટણીને લઈને આપની શું પ્રતિક્રિયા છે? જેમ કે જિલ્લા પંચાયત આવી રહી છે, મહાનગરપાલિકાઓની ચૂંટણી આવી રહી છે.
ચોક્કસપણે આવનારું જે સ્થાનિક સ્વરાજ્યની, જિલ્લા પંચાયતની, તાલુકા પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે તેમાં આમ આદમી પાર્ટી ખૂબ જ સારી રીતે પરફોર્મ કરશે. ગુજરાતની જનતાને પ્રશ્નોને વાચા આપવા માટે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી કામ કરી રહી છે અને આગામી ઇલેક્શનમાં ખૂબ મજબૂતાઈથી લડશે.
કોર્પોરેશનને લગતા કયા કયા મુદ્દા ઉપર આમ આદમી પાર્ટી અમદાવાદ શહેરમાં જઈ રહી છે અને કઈ રીતે નિરાકરણ લાવશે કોર્પોરેશનના પ્રશ્નોનું?
સૌ પ્રથમ તો કોર્પોરેશનની સૌથી મોટું જે બેદરકારી કહેવાય કે ગણી લો એમના આકાઓના ઈશારે કામ કરતું હોય, એ સૌથી મોટું કામ છે ડિમોલેશન. અત્યારે ડિમોલેશનની કામગીરી ખૂબ જ વધારે પ્રમાણમાં ચાલી રહી છે. સૌ પ્રથમ તો આમ આદમી પાર્ટી છેલ્લા કેટલાય સમયથી એ ડિમોલેશનની કામગીરી વિરુદ્ધ કામ કરતી રહી છે, લડત આપતી રહી છે અને આગામી સમયમાં પણ ડિમોલેશન વિરુદ્ધ લડત ચાલુ રહેશે, રજૂઆતો ચાલુ રહેશે અને જે બી લડાઈ આપવી પડે સડકથી સદન સુધી આપતા રહીશું.
ખેડૂતોના પ્રશ્નો મુદ્દે જે આંદોલન કરવામાં આવ્યું હતું, એમાં રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ અને અન્ય ખેડૂતો પણ જેલમાં છે, તે બાબતે શું કહેવું છે?
રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ એ કાંઈ પોતાના માટે તો લડવા ગયા નહોતા, એ ખેડૂતો માટે. ત્યાં બોટાદમાં પેલા બોટાદમાં એપીએમસીમાં રાત્રે 3 વાગે રાજુભાઈ કરપડાની અટકાયત કરવામાં આવી. આંદોલન પર બેઠા હતા ત્યાંથી અટકાયત કરવામાં આવી. ત્યારબાદ જ્યારે કિસાન મહાપંચાયતનું એલાન કર્યું, જાહેરાત કરી, ત્યારે પરમિશન આપવામાં ન આવી તો અમે બાજુમાં હળદળ ગામ હતું ત્યાં આગળ શાંતિથી કિસાન પંચાયત કરી રહ્યા હતા. શાંતિથી કિસાન પંચાયત ચાલી રહી હતી, ખેડૂતો પોતાની માંગણી લઈને ત્યાં બેઠા હતા, પરંતુ ભાજપીય કરતા પાર્ટીની પોલીસ આવે છે અને તેમના માણસો આવે છે, એ અચાનક પથ્થરમારો કરે છે, પોલીસની ગાડીઓ ઊંધી પાડે છે, એ બધું કરે છે. ત્યારબાદ પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવે છે, ટીયર ગેસના શેલ છોડવામાં આવે છે પોલીસ પર. આ તમામ કહી શકીએ ને કે એક ગુંડારાજ થઈ ગયું છે ગુજરાતમાં એમ કહી શકાય. અને હવે વધારે નથી, આવું ભૂતકાળમાં પણ થઈ ચુક્યું છે. કોંગ્રેસને અહંકાર આવ્યો હતો અને પછી સરકાર પડી હતી. હવે 2027માં સરકાર ચોક્કસપણે પડશે અને આમ આદમી પાર્ટી ચોક્કસપણે સરકાર બનાવવા જઈ રહી છે.